આગામી આવનાર ચોમાસાની આગાહી વર્તારો ટીટોડીબાઈ અને આંબાલાલભાઈના કથનમાં આવનાર ચોમાસાને લઈને વિરોધાભાસ. આગામી ચોમાસાને લઈને જણાઈ રહ્યો છે બંનેના કથનમાં વિરોધાભાસ. ટીટોડીબાઈ અને અંબાલાલ પટેલની ભવિષ્યવાણી કથનમાં આવતા ચોમાસાને લઈને થઈ રહ્યો છે મોટો વિરોધાભાસ. જાણીતા હવામાન ખાતાના નિષ્ણાંત અંબાલાલ પટેલે આવતું ચોમાસું 8થી 10 આની થશે તેવું જણાવ્યું છે. જ્યારે ટીટોડીએ પોતાના ઈંડા આ વખતે સિમેન્ટના પિલોર ઉપર મૂક્યા છે. ટીટોડીએ પિલોર ઉપર 4 ઈંડા મૂકી વધારે વરસાદ થવાની શક્યતાઓ દર્શાવી છે. વરસાદી વર્તારા મુજબ ટીટોડી જો નદી નાળા કે પાણીના કાંઠે કે જળાશયો નજીક ઈંડા મૂકે તો વરસાદ ઓછો થશે તેવી ધારણા અનુમાન ખેડૂતો કે આપણા બુઝુર્ગ વડીલો લગાડતા આવ્યા છે અને આગામી ચોમાસું કેવું રહેશે તે અંગે ધારણા બાંધતા આવ્યા છે. પણ આ વખતે ટીટોડીએ પિલોર ઉપર પોતાના 4 ઈંડા મૂક્યા છે, જે જળાશયની સપાટીથી ઘણી બધી ઊંચાઈએ આવેલા છે. એટલે ટીટોડીના વરસાદી વર્તારામાં આવતું વર્ષ ખૂબ જ સારું અને પુષ્કળ પ્રમાણમાં વરસાદ વરસે અને વરસ 16 આની થાય તેવી ધારણાઓ આના ઉપરથી બાંધી શકાય. પરંતુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પોતાના વર્તારામાં આવતું ચોમાસું નબળું રહે, વરસાદ ઓછો પડે અને વરહ અડધું એટલે કે 8-10 આની થશે તેવું જણાવી રહ્યા છે. તો આ ટીટોડીબાઈ અને અંબાલાલભાઈના ચોમાસાને લઈને વિરોધાભાસી વર્તારાના અંતે કોનો વર્તારો સાચો અને કોનો વર્તારો ખોટો ઠરશે તે તો આવનારું આગામી ચોમાસાનું વરસાદી પાણી જ બતાવી શકશે. અત્યારની આ વિરોધાભાસ ભરેલી ટીટોડીબાઈની અને આંબાલાલભાઈની વિરોધાભાસ ભરેલ કથન આગમવાણીમાં ખેડૂતો ઘડીભર ખુશહાલ, ઘડીભર ઉદાસ જેવો ઘાટ સર્જાણો હોય તેવું લાગી રહ્યું છે, તેવું જોવા મળી રહ્યું છે. બાકી અંતમાં સાચો વર્તારો તો ઈશ્વરે જ નક્કી કરેલો હોય તે પ્રમાણે જ વરસાદ અને વરસ થાય.